હે મારો રામ રમે સોગઠેર ધર્મના સોગઠેર, શબરી વાટુ રે જુએ છે મારા રામની. એ પેલી બાજી રમ્યા રામ અયોધ્યામાં જઈને.
આ હા હા, આ પાડાને કેટલીક વાર ના પાડવી. આ હવાર હવારમાં આ ગાંગરવાનું ચાલુ કર્યું. લાય આ જવા દે.
હે રામે ધનુષ ભાંગ્યા રે, ધનુષ ભાંગ્યા રે.
એ ધનુષ નથી ભાંગવા અને તારા ટાટિયા ભાંગવા જોઈએ.
કા શું કામ?
એ સુકામનો દીકરો ક્યાં થા? વેલો ઉઠીને આ તંબુરો લઈને બેહી ગયો. આવડે નહીં કાંઈ ને પાડા ગોળે ગાંગર ગાંગર કરે.
એ હું મારા રામનું નામ લઉં છું, એમાં તમને શીનો વાંધો છે?
એ આખી રાત પાણી વાયું હોય, કોકને હુવા દેવાય. હવાર હવારમાં આ મંડાણો.
એ તમે તો રામનું નામ નથી લેતા, પણ લે એને તો લેવાય ગયો.
એ મૂંગા મૂંગા રામનું નામ લઈ લેવાય.
એ મૂંગો મૂંગો હું મારા રામનું નામ લઈ લઉં તો મારો વાલો હાંભરે?
એ તારો વાલો એમણામ નહીં સાંભળે, તને બે ત્રણ સોટાડીશ ને ત્યારે સાંભળશે.
એ હું મારા ઘીરે ગાઉં છું, એમાં તને શું વાંધો છે? એ હવે મૂંગા મૂંગા નથી ગાવા જા.
તું રે એમ નહીં માન. ગાશ કોઈ દી ગાશ.
ના ના, હવે તાર ઘીરે નહીં સંભળાય ને, ખાલી એટલા એટલા ગાય.
અલખોલ જો મારા ઘરે ભજન તારા હમરાણા ને તો ટાટિયા મળીને મેક દઈશ.
ઓહો, બોલો, આ ગામનાનું શું કરવું મારે? પોતે તો કોઈ દી રામના નામ લેવા નથી, અને આ લે ને એને નથી લેવા દેતા.
કાં દાવલા, શું માથાકૂટ કરતો?
એ માથાકૂટ તો કરવી જ પડે ને. આ આખી રાત પાણી વારીને આવ્યો, અત્યારમાં રાગોડતો હતો એટલે જવું પડ્યું મારે.
પણ તારું તો એક ઘર મૂકીને છે, મારે તો હાવ પડખે છે, મારે કેવડો કંટાળો છે.
એ કાંઈ ન કરાય, જઈને બે લાફા સોઠો ચડાઈ દેવાય.
તે બે જણ ચડાઈ દીધા હતા.
હા.
જવા દે મને.
જા.
અત્યારમાં સુકો સા પીવા વી આવ્યો ને તો મારું દીકરું મોડું થઈ ગયું. આ દાદા રહ્યા ને ખારા ન થાય ને તો સારું છે. 8:30 ઉપર થઈ ગયું લાગે છે.
હે જગની માયા જૂઠી રે મનવા, માન કયું તું મારું રે, હે માન કયું તું મારું રે, હે પલમાં જાવું ઉડી રે મનવા, હે પલમાં જાવું ઉડી રે મનવા, માન કયું તું મારું રે જગની માં.
એ માનવાળા, હવે આમ નિરાંતે રહેવા દે સારું હે, નકર હવે મારવો ન પડે.
એટલે ગામમાં કેટલાક છો આવા ધોડ્યા જાવો છો?
એ ધોયલું જવું પડે, ધોયલું જવું પડે. તું અહીંયા નકરો રાગોડસ ને અહીંયા ઊભું નથી રહેવાતું.
હું અહીંયા મારા પ્રભુના નામ લેતો હોય, અહીંયા મને જ કેવા આવો છો? એ શરમ વિના નો.
તમે શરમ વગરના હે ને, આજે લગીન બહુ તમારી શરમ ભરી, મારે જ શરમ મૂકવી જોઈશે હવે.
તે તારા વડવાએ કોઈ દી ભજન સાંભળ્યા છે તો તને ખબર પડે ને. અને તારે કહેવાનું શું થાય છે?
તારે આ રાગોડવાનું બંધ કરવું એક માથાકૂટ કરવી હવે.
અરે માથાકૂટ કરવી છે. અરે તારી મૂકી દે મને કહું છું. મૂકી દે. આ બાપા.
મૂકી દે મારા દાદાને, મૂકી દે. અરે હરિરામ, મને મૂક તો મૂક. હરિરામ, તું મને મૂકી દે. આ આમ તો કોઈની શરમ ભરવાની નથી થતી, તું મને મૂકી દે. ક્યારનો સમજાવું, સમજતો નથી મારો દીકરો મારો. હરિરામ, તું મને મૂકી દે એક વાર.
હરિરામ મેકતો નહીં, મેકતો નહીં. એ હું સમજી ગયો, સમજી ગયો.
સમજી ગયો ને? આ તો પાડોશી થાવ ને એટલે તને સમજાવીને જાઉં છું. જો પાછો આવ્યો ને અથવા ભાંગી નાખીશ. હવે શરમ નહીં ભરું.
એ હો.
દાદા, સવાર સવારમાં હું માથાકૂટ કરી?
હા, એટલે આ એકની માથાકૂટ નથી.
હે?
ભલા માણા ઓલો દાવલો હવાર હવારમાં આવ્યો તો અને એ મને ધબધબાવી ગયો.
હે, તે પણ આ શું હાટું હોય આ બધી માથાકૂટ થાય છે?
હા, એ કાંઈ નહીં, આ તને નથી ખબર? આખું ગામ તો અધર્મી મું છે. પોતે જ રામનું નામ કોઈ દી લેતા નથી અને લે ને એને રે લેવા દેવું લે.
એ દાદા, આ ગામ રહ્યું ને છે જેવું. એક કામ કરો તમે, જ્યાં કોઈ હોય ને ત્યાં કણે ભજન પૂરા કરીને આવો ને તો હું રાંધી રાખું તમારા હાટુ,
હરિરામ તારી વાત ઈ હાચી લે.
કોઈ ડિસ્ટર્બ જ ન કરે તમને.
ના ના, હવે એમ જ કરું. હાલ હાલ તું રાંધી વાય. લાય લાય હાલ્યો જાવ છે ને, જ્યાં કોઈ ન હોય ને ત્યાં મારા પ્રભુના હે ને નામ લઈ અને નિરાંતે હાલ્યો આવી.
આમાં એકલા ને એકલા હાથે રાંધવું પડે અને ખાવું પડે. ખાઈ પી લીધું છે, લાય હવે જો ને ઘડે ખોઈ જાવ એટલે પછી પાછું રાત પારી કામ જવામાં રહ્યું ને મોડું ન થાય. અને કામ આપણને સારું જડી ગયું છે. હું મને રાત પારી રાત પારી, પણ કોઈની બરત રાતમાં નહીં. ઓલું આખો દી ગામમાં ટંડિયા ઠોકવા પડતા હતા. એ માતાજી, આ
હાય, હવે છે ને અઠેઠ પાધરમાં બી આવ્યો, હવે કોઈને દેકારો ન થાય. અહીંયા બેઠો બેઠો હે ને ભજન ગાવ, મારા પ્રભુના નામ તો લેવા દે પૂરા. હરી તારા સે હજાર નામ, કયા નામે લખવી કંકોતરી. કોઈ તને રામ કહે, કોઈ તને શ્યામ કહે, કોઈ કહે નંદનો કિશોર, કયા નામે લખવી કંકોતરી. હરી તારા સે હજાર નામ, કયા નામે લખવી કંકોતરી.
મારો દીકરો મારો અહીંયા આવીને કયો દેકારો કરે છે? આ એક તો રાત પારી કામે જવાનું છે, હુવા નહીં દેતા, શું કરું મારે? લાય જવા દેતો.
રોજ રોજ બદલે મુકામ, કયા નામે લખવી કંકોતરી.
અય અહીંયા હું કરે?
એ મારા પ્રભુના નામ લઉં.
એ પ્રભુના દીકરા, તારે ઘર નથી? આ કોકના ઘર પાસે આવીને પ્રભુના નામ લેસ તે.
એ અહીંયા ગાવીમાં તને શું વાંધો છે? તારું ઘર તો આમ સેટું છે.
એ આમ જો, આખી રાત જવું પડે છે રાત પરી કામે, અને અત્યારે મારે ઘડીક હુવું કે ન હુવું? આમ વેતી નો થા, વેતી નો, ન ગડી જશે એક પાટું હમણે. ઉઠ, આમ ઊભું થા. હવે ઊભું થા ને, ઊભું થા ને, નીકળ. ધોડ્યા દાવો છો પ્રભુના નામ લેવા.
એ મારો રામ તને ક્યાંય નો નહીં રેવા દે.
ઉભો રે તાય, ઉભો રે તો, ઉભો રે તો, રામના દીકરા ઉભો રે. મારા દીકરા મારા એક ખરીના બે કટકા કરવાના નથી ને બાપ દાદાનું પીડ્યું છે, વેચી વેચીને ખાવું છે. અમારે ધંધો કરવો કે ન કરવો? ધોડ્યા જાવો છો અહીંયા.
મારું બેટું આ ગામનાનું મારે શું કરવું? બોલો, પાધરમાં ઠેઠ વહી ગયો, પાધરમાં ભજન ગાવા તો અહીંયા કણે એક દોઢ ડાયો આવી ગયો. મારા રામનું નામ ક્યાંય નથી લેવા દેતા આવડા. એ પ્રભુ, તું આ ગામનાનું કાંઈક કર, કાંઈક કર. તારા નામ નહીં લેવા દેતો મારે શું કરવું? મારે નિયમ છે એવું.
આ ગામનાનું તો મારે કંઈક કરવું જ પડશે.
મારા દીકરી મારી કેવી ઊંઘ મારી બગાડી છે. હવે મને ઝટ દઈને ઊંઘ નહીં આવે. હવે શું કરવું? લાઈને શેઠે કીધું તું કે એકાદો માણસ જડે ને તો કામે લેતો આવજે. ઓલા રૂડિયા પાસે જાવ, કદાચ એને આવવું હોય ને તો મારે હથવારો થઈ જાય.
ખીર આવે છે, લાય ગામમાં આટો મારું, ઓલા માટિયલ બાટિયલ ફરવા જાવું છે.
હા, રાંધી નાખ્યું, પણ આ દાદાને જે 5 ભજન નહીં પૂરા થયા હોય, કેમ ના ગયા છે?
બદલો કેમ લેવો? એ હરિરામ અહીંયા
એ અહીંયા નથી આવું, ખાવાનું થઈ ગયું છે, તમે પેલા ખાઈ લ્યો.
નો દીકરો થતો અહીંયા મરીને.
શું થયું દાદા? શું દેખાડા કરો છો?
એ દેકારાનો દીકરો ક્યાં થા? ન્યા ભજન ગાવા ગયો ને ન્યા મને નો ભજન ગાવા દીધું અને ઓલો ખજૂરિયો થયો વાહે.
હે, આમ જો દાદા, તમે રહ્યા ને મંદિરના ટોકરા ઘોડે થઈ ગયા, ગમી આવીને વગાડી જાય.
એ ઈ વગાડી જાય એમ નો હાલે. સમજો, ઈ તઈને નો મારો બદલો લેવો છે. તું કઈક એવું વિચાર કે ઈ તઈને હે ને મારો બદલો આવી જાય.
દાદા, ઈ તૈણીને તો આપણે ન પહોંચીએ છીએ, આપણે એને એક એક ને ઘરે બોલાવવો પડે, અને ઘરે આવે ને એટલે તમે તરત જ ઘા કાઢ લેવો પડે.
એ વાત હાચી, પણ ઈ કેવી રીતે કરવું?
કંઈક વિચારવું જ પડશે દાદા, નકર તો કેમ ખબર પડે. હા,
એ આ તો કેતો આય મરી જા ગાયો કા.
તમે તૈયારીમાં જ રહીજો.
હા, હું મારી તૈયારીમાં જ છું.
એ હાંભળો ગામના ઓ, મારા દાદા એ ખીર આવે છે ને એટલે બધાને 5 5 આટા રહ્યા ને ધર્માદામાં આપવાના છે. હાંભળો ગામના, હાંભળો, હાંભળો ગામના, હાંભળો.
મારો આ કયો રાયડું પાડે છે? એટલે આ શું છે હરિરામ?
આમ જો દાવલા, આ ખીર આવે છે ને તે મારા દાદા 5 5 હાટા બધાને પૂન કરે છે, તું ઘરે જઈને લઈએ જા.
બધાને આપે છે?
હા હા, જા, હું પછી બીજા બધાને કહેતો હું.
હારું હારું, હું જાઉં. હે
હા,
મારું દીકરું મારું સવારે તું બગરાટી બોલાવીને આવ્યો હું, મને શેરડીને હાટા દે તો હારું. લાય જવા જ દે, ફોન કરતા હોય ને એવું બધું યાદ ન હોય.
ઓલા ખજૂરિયો ને રૂડિયો બે બેઠા છે, લઈને બે ને કહી દઉં.
આમ જો રૂડિયા, હું રાત પારી કામે જાઉં ને ત્યાં કર શેઠે મને કીધું હે કે એક માણસ સારો હોય ને એ ગોતતો આવજે.
તો તો સારું ખજુરિયા, મારે કામે આવવાનું છે.
ભલામણા એમાં કામે સડી જવાય, રખડાય નહીં. અને આમ જો 500 રૂપિયા દાડે દે, 500 રૂપિયા.
તારો ગામમાં 300 દાડી આલે તો 500 હારા નહીં.
તે હારા જ કહેવાય ને.
એ હું હવે ટિફિન ભરીને વી આવીશ હો.
હવારી નહીં લે ભલામણા, રાત ફરી જવાનું છે.
તે રાત પેલી આ કાંઈ વાંધો નહીં, રાતે વી આવી.
હા હા તો વાંધો નહીં.
એ ઓલો હરિરામ આવે છે, કાંઈક બોલે છે આમ જો તો. હે
હું હે
એટલે હું આ દેકારો ગામમાં કરતો તા?
એટલે આ ખીર આવે હે ને તે મારા દાદા રહ્યા ને બધાને પાંચ પાંચ હાટા શેરડીને આપવાના છે.
એટલે આ ખોટું બોલોમાં, ખોટું બોલોમાં, ગામ આખા ધંધે લગાડોમાં એ શીકણીના પેટનો કોઈને એક હાંઠાનું બટકું નથી દે.
એટલે આ ભલામણા એક ખટારો એક તો શેરડી મારા દાદા ઉતારી છે,
માજો
એ હા ખજુરિયા, એ મેં જોઈ તે ખટારો ઉતારી હતી.
આ માજો ધર્મદાન પુણ્ય સડ્યું હો.
એટલે બધાને પાંચ પાંચ હાટા આપવાના છે. તમે બે લઈ આવો, હું પછી ગામમાં બધાને કહેતો આવું.
એટલે અમને આપશે
અરે આખા ગામના આપવાના છે.
એ વાત તારી સાચી. જા જાતો તો ગામના કિયા જા ને ગમતે એમથી બગડી જાય છે શેરડી. એ રૂડિયા હાલ આપણે હાલ્યા જાય, આપણે ભલામણ લેવા ન જવું સિટીમાં.
એ વાત તારી સાચી, પણ છે ને તું જઈને લઈ આય, હું પછી આવું. મારે ચૂલા માથે શાક પડ્યું છે ને ઉતારીને આવું.
એટલે તારા ધંધા જ આવા આવા રહ્યા ભલામણા.
નક્કી નક્કી બની જશે, હું કયો ગયો ઉતારતો પછી આવું.
ગાયો ખાવજો.
હા તું જા, તું
આમ આમ જો મફતનો મોકો જવા ન દેવાનો હોય.
આપણે લેવી લઈ.
有人。
કયો મારે શાક ઉતારવા જવું જોઈએ. જો હું અહીંયા લઈ જઈશ ને તો છે ને પૂછડા પૂછડા ભાડમાં આવશે.